ધાનેરા તાલુકાની મોટા મેડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની સામાન્ય ચૂંટણી માટે કુલ 41 ઉમેદવારી પત્ર રજૂ થયા છે. ધાનેરા તાલુકાના મોટા મેડા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીની સામાન્ય ચૂંટણી જાહેર થઈ ગઈ છે, જેના ભાગરૂપે આજે ઉમેદવારી પત્ર સ્વીકારવાની છેલ્લી તારીખ 41 ઉમેદવારી પત્ર રજૂ થયા હતા. મહેસાણા સ્થિત નોમિનીઝ કોર્ટના જીએચ ઝાલાની હાજરીમાં આ ચૂંટણી યોજાઈ રહી છે. મોટા મેડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં અગાઉ જાહેર કરેલ મતદાર યાદીમાં કુલ 431 મતદારો નોંધાયેલા છે, જ્યારે આજે કુલ 41 ઉમેદવારી પત્ર રજૂ થયા છે. મંડળીની વ્યવસ્થાપક સમિતિની સામાન્ય ચૂંટણીમાં 11 સામાન્ય સભ્યો સાથે નાના અને સીમાંત ખેડૂત, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના એક એક, જ્યારે મહિલા સભ્ય માટે બે સીટો જાહેર કરાઈ છે. આગામી 5 વર્ષ માટે વ્યવસ્થાપક સમિતિની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. આવતીકાલે ઉમેદવારી પત્ર પરત લેવાનો, જ્યારે ચૂંટણી યોજાય તો આગામી 25 ડિસેમ્બરના રોજ મતદાન માટેનો કાર્યક્રમ નક્કી કરાયો છે. મોટા મેડા ખાતે મંડળીની ચૂંટણી વિશે ફરજ પરના અધિકારીએ વધુ વિગતો આપી હતી.
આજ રોજ આપણે મોટા મેડા દૂધ મંડળી ખરી ને એની ચૂંટણી રાખવામાં આવેલી છે. એનું આજે આપણે પત્રકો સ્વીકારવાની તારીખ રાખેલી હતી, જેને 41 આપણે પત્રકો ઇસ્યુ કરેલા અને 41 41 પરત આવી ગયા, કોઈ ના મંજૂર કરેલા નથી. અને આની જે યાદી ખરી એ આપણે આવતીકાલે જાહેર કરવાની છે 11 વાગે.